તો ખેડૂત મિત્રો, રાજુભાઈને આ શક્તિમાન કંપનીનું થ્રેસર અને શક્તિમાન કંપનીનું કપાસની સાઠી જે કટિંગ કરવાનું મશીન, આ બંને શક્તિમાન કંપનીના છે, બંને વેચવાના છે, ઘર ઘર આવશે. રાજુભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ શક્તિમાન થ્રેસરની, તો ખૂબ જ ચોખ્ખું થ્રેસર છે એવું માલિકનું કહેવું છે. થ્રેસરની આગળ વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો અને તમામ સારણા જારી બધું કમ્પ્લીટ જોવા મળશે અને એકદમ ચોખ્ખો પાક નીકળશે. થ્રેસરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. તમામ પાક નીકળશે અને ફૂલ સુતરાઈવાળું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. શક્તિમાન કંપનીનું થ્રેસર છે. આ શક્તિમાન કંપનીના થ્રેસરની કિંમત રાજુભાઈએ રાખેલી છે 1,40,000 રૂપિયા. તેમાં ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો આ થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. 1,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ થ્રેસરનું એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. અને મિત્રો, આ છે શક્તિમાન કંપનીનું કપાસની જે સાઠી કટિંગ કરવાનું આવે તેનું મશીન છે અને તે પણ કમ્પ્લીટ વર્ક કરે છે. શક્તિમાન કંપનીનું છે. ઊભી કમ્પ્લીટ ઊભી સાઠી તમને સાવ કટિંગ કરીને આપી દેશે ડાયરેક્ટ. તો આ કટિંગ મશીન કમ્પ્લીટ વર્ક કરે છે અને શક્તિમાન કંપનીનું આ પણ કટિંગ મશીન છે. તો વાત કરીએ આપણે થ્રેસરની કિંમત 1,40,000 રૂપિયા રાખેલી છે. આ શક્તિમાન કટિંગની કિંમત 90,000 રૂપિયા માલિકે રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો નામ રાજુભાઈ, રાજુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 820034 9892 માલિકનો મોબાઈલ નંબર છે. અને આ થ્રેસર અને કટિંગ બંને તમને જોવા મળશે. જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, તો ગામ માંડોધાર ગામ જોવા મળશે. નામ રાજુભાઈ, રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ રાજુભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.